dhoran twelve vishay sanskrit path fourteen વિવાહ સંસ્કાર વિવાહ સંસ્કાર સ્વાધ્યાય પ્રશ્ન એક. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક. પ્રદક્ષિણા શબ્દેન સામાન્યતયા કિમ સૂચિતમ ભવતિ? ઓપ્શન એ પરિતઃ ભ્રમણમ, બી પરિતઃ ગાનમ, સી સમાના ગતિઃ, ડી અગ્રે ગમનમ. જવાબ છે એ પરિતઃ ભ્રમણમ. બે. વિવાહ સંસ્કારાવસરે વધુવરો કમ પરિતઃ પરિક્રામતઃ? ઓપ્શન એ કુંભમમ, બી વરમ, સી યજ્ઞાગ્નિમ, ડી યજ્ઞકુંડમ. જવાબ છે સી યજ્ઞાગ્નિમ. ત્રણ. ગૃહસ્થાશ્રમસ્ય નાનાવિધાની કાર્યાણિ કસ્ય માર્ગદર્શને સંપન્નાની ભવન્તિ? ઓપ્શન એ વરસ્ય, બી પુરોહિતસ્ય, સી વૈદિકસ્ય, ડી ધર્મપત્ન્યા. જવાબ છે ડી ધર્મપત્ન્યા. ચાર. વૈદિકસ્ય વિવાહ વિધેઃ આત્મા કઃ? ઓપ્શન એ સપ્તપદી, બી પ્રદક્ષિણા, સી સમાન સહભાગિત્વમ, ડી સર્વપ્રાણિનામ મિત્રતા. જવાબ છે એ સપ્તપદી. પાંચ. વધુવરો કેષાં સમક્ષમ સપ્તપદાની ચલન્તિ? ઓપ્શન એ ઈશ્વરસ્ય વેદસ્ય ચ, બી આત્મનઃ પરમાત્મનઃ ચ, સી ઈશ્વરસ્ય અગ્નેઃ સમાજસ્ય ચ, ડી પુરોહિતસ્ય યજમાનસ્ય સમાજસ્ય ચ. સી ઈશ્વરસ્ય સી ઈશ્વરસ્ય અગ્નેઃ સમાજસ્ય ચ. છ. દિશાયાઃ સમાનતા નામ કિમ? ઓપ્શન એ આત્મનઃ સમાનતા, બી વિચારસ્ય સમાનતા, સી ગતેઃ સમાનતા, ડી ઉદ્યોગે સમાનતા. જવાબ છે બી વિચારસ્ય સમાનતા. ત્યાર પછી પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક. વિવાહ સંસ્કારે કતિ પ્રદક્ષિણાઃ ભવન્તિ? ઉત્તરમ વિવાહ સંસ્કારે પ્રદક્ષિણાઃ ચતસ્રઃ ભવન્તિ. બે. કતિ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમં ચલતિ? ઉત્તરમ તિસૃષુ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમં ચલતિ. ત્રણ. અંતિમાયામ પ્રદક્ષિણાયામ કઃ અગ્રે ચલતિ? ઉત્તરમ અંતિમાયામ પ્રદક્ષિણાયામ વરઃ અગ્રે ચલતિ. ચાર. પુરુષસ્ય માર્ગદર્શનમ કદા અપેક્ષિતં ભવતિ? ઉત્તરમ જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય માર્ગદર્શનમ અપેક્ષિતં ભવતિ.
પાંચ, સપ્તપદ્યામ પ્રથમમ પદમ પ્રયોજનાય અસ્તિ. ઉત્તરમ, સપ્તપદ્યામ પ્રથમમ પદમ અન્ન આદિ ઐશ્વર્યાય પ્રયોજનાય અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક, વરે કયા કાર્યોમાં કન્યાનું અનુસરણ કરવાનું હોય છે? ઉત્તર, ગૃહસ્થાશ્રમના અનેક પ્રકારના કાર્યો સુશીલ અને સૌજન્યશીલ પત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થતા હોય છે. તેથી આ પ્રકારના જે તે કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોય છે. પુરુષે ગૃહસ્થાશ્રમના તે કાર્યમાં કન્યાનું અનુસરણ કરવાનું હોય છે. બે, અગ્નિને કોનો પ્રતિનિધિ માનવામાં આવ્યો છે? ઉત્તર, અગ્નિને દેવોનો પ્રતિનિધિ માનવામાં આવ્યો છે. ત્રણ, પ્રદક્ષિણા એટલે શું? ઉત્તર, પ્રદક્ષિણા એટલે ફરવું તે ફેરો. કોઈ પદાર્થ કે વસ્તુને જમણી બાજુએ રાખીને ચારે તરફ વર્તુળાકારે ફરવું તેને પ્રદક્ષિણા કહે છે. ચાર, પુરુષાર્થો કેટલા છે? ક્યાં ક્યાં? ઉત્તર, પુરુષાર્થો ચાર છે. એક, ધર્મ, બે, અર્થ, ત્રણ, કામ અને ચાર, મોક્ષ. માનવ જીવનના ધ્યેય રૂપે આ ચાર પુરુષાર્થોની ગણના થાય છે. પાંચ, વર વધુ કોને કોને સાક્ષી માનીને સાત પગલા ભરે છે? ઉત્તર, વિવાહ સંસ્કારના સપ્તપદી નામના વિધિમાં વર વધુ સર્વવ્યાપી પરમેશ્વર, દેવોના પ્રતિનિધિ રૂપ અગ્નિદેવ અને સમાજને સાક્ષી માનીને સાત પગલા ભરે છે. છ, વર વધુ ગૃહસ્થાશ્રમનું લક્ષ્ય ક્યારે પ્રાપ્ત કરે છે? ઉત્તર, વર વધુ જ્યારે સમાન દિશા વિચારો રાખીને સમાન ગતિ કાર્ય કરે છે ત્યારે તેઓ ગૃહસ્થાશ્રમનું લક્ષ્ય પ્રાપ્ત કરે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, વિવરણાત્મક નોંધ લખો. એક, પ્રદક્ષિણા. પ્રદક્ષિણા એટલે ફરવું તે ફેરો. કોઈ પદાર્થ અથવા વસ્તુને પોતાની દક્ષિણ દિશામાં એટલે કે જમણી બાજુએ રાખીને તેની ચારે બાજુએ ગોળ ગોળ ફરવું તેને પ્રદક્ષિણા કહેવામાં આવે છે. વિવાહ સંસ્કારના વિધિમાં યજ્ઞકુંડમાં રહેલા દેવોના પ્રતિનિધિ એવા અગ્નિદેવની ચારે બાજુ વર વધુ ફરે છે તેને પ્રદક્ષિણા કૌંસમાં ફેરા કહે છે. વિવાહ અવસરે આ વિધિમાં વર વધુ ચાર ફેરા ફરે છે. ગૃહસ્થાશ્રમના વિવિધ કાર્યો સુશીલ, સૌજન્યશીલ ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થતા હોઈને પ્રથમ ત્રણ ફેરામાં કન્યાને આગળ રાખવામાં આવે છે. જ્યારે જીવનની ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂર પડતી હોવાથી ચોથા ફેરામાં વરને આગળ રાખવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનના ધ્યેય રૂપે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સંકલ્પના કરવામાં આવી છે. એ ચાર પુરુષાર્થોની પ્રાપ્તિ રૂપે કર્મમાં પ્રવૃત્ત થવાના પ્રતીક રૂપે પ્રદક્ષિણા કરવામાં આવે છે.
બે. સપ્તપદી. સપ્તાનામ પદાનામ સમાહારઃ દ્વિગુ કર્મધારય સમાસ. સાત પગલાઓનો વિવાહ સંસ્કારના અંતિમ ચરણમાં વર અને કન્યા વડે કરવામાં આવતા એક વિધિને સપ્તપદી તરીકે ઓળખવામાં આવે છે. આ સપ્તપદી નામના વિધિમાં સર્વવ્યાપક પરમાત્માને, દેવતાઓના પ્રતિનિધિ અગ્નિને તથા સમાજને સાક્ષી માનીને તેમની હાજરીમાં વર અને વધુ સમાન દિશામાં સમાન ગતિ રાખીને સાત પગલાં સાથે સાથે ચાલે છે. આ વિધિમાં વર અને કન્યા ગૃહસ્થાશ્રમમાં પણ સમાન દિશા વિચાર રાખીને સમાન ગતિ કાર્યથી લક્ષ્ય પૂર્તિ માટે પ્રયત્નશીલ રહેવાનો સંકલ્પ કરે છે. ત્રણ. ગૃહસ્થાશ્રમઃ. ગૃહસ્થાશ્રમ. વૈદિક સંસ્કૃતિમાં મનુષ્ય જીવનના ચાર તબક્કા ગણીને તેને કુલ ચાર આશ્રમોમાં વહેંચવામાં આવ્યું છે. પચીસ વર્ષ સુધીનો બ્રહ્મચર્યાશ્રમ, છવ્વીસથી પચાસ વર્ષ સુધીના ગૃહસ્થાશ્રમ, એકાવનથી પંચોતેર વર્ષ સુધીનો વાનપ્રસ્થાશ્રમ અને છોતેરથી સો વર્ષ સુધીનો સંન્યાશ્રમ. આમાં ગૃહસ્થાશ્રમને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તેના આધારે જ અન્ય આશ્રમમાં રહેલાઓનું પાલન પોષણ થાય છે. આ ગૃહસ્થાશ્રમને માટે ધન્યતાનો ભાવ વ્યક્ત કરતા કહેવાયું છે કે ધન્ય ગૃહસ્થાશ્રમઃ, અર્થાત ગૃહસ્થાશ્રમ ધન્ય છે. જેમ બધા જીવો વાયુને આશ્રયે જીવે છે તેમ બધા જ આશ્રમો ગૃહસ્થા આશ્રમનો આધાર લઈને રહે છે. ગૃહસ્થાશ્રમ પ્રાણવાયુ જેવો છે, તે સર્વ અન્ય આશ્રમોનો ભાર ઉપાડે છે. આથી ગૃહસ્થાશ્રમમાં રહીને પોતાના કર્તવ્યો સારી રીતે કરનાર સહુ કોઈ ધન્ય છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, સમીક્ષાત્મક નોંધ લખો. વિવાહ સંસ્કારનું મહાત્મ્ય. ઉત્તર, ભારતીય પ્રાચીન જીવન પદ્ધતિમાં સોળ સંસ્કારોની પરંપરા જાણીતી છે. પ્રસ્તુત યજમાન પુરોહિતના સંવાદ દ્વારા વિવાહ સંસ્કારનું મહત્વ અને તેનો ઉદ્દેશનો પરિચય આપવામાં આવ્યો છે. તે પ્રમાણે વિવાહ વખતે પ્રદક્ષિણા વિધિમાં ચાર ફેરા કરવાના હોય છે, જેમાં પ્રથમ ત્રણ ફેરામાં કન્યા વરની આગળ ચાલે છે અને ચોથા ફેરામાં વર કન્યાની આગળ ચાલે છે. અહીં બૃહદ બ્રહ્મ નિત્ય કર્મ સમુચ્ચય ને આધારે આ મતનો સ્વીકાર કરવામાં આવ્યો છે. પ્રદક્ષિણામાં પ્રથમ ત્રણ વાર કન્યાને આગળ ચાલવાનું પ્રયોજન એ છે કે ઘરના અનેક કાર્યોમાં પુરુષે સદ્ગુણી, સૌજન્યશાલિની એવી ધર્મપત્નીના માર્ગદર્શનને અનુસરવાનું છે. તેથી પ્રથમ ત્રણ પ્રદક્ષિણામાં કન્યાને મહત્વ આપવામાં આવે છે. જ્યારે જીવનની પાછલી અવસ્થામાં પુરુષનું માર્ગદર્શન વધુ અભિપ્રેત રહે છે, તેથી અંતિમ પ્રદક્ષિણામાં પુરુષને આગળ કરીને તેને નેતૃત્વ સોંપવામાં આવે છે.
પતિ પત્નીએ સાથે મળીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પ્રકારના પુરુષાર્થો સિદ્ધ કરવાના હોય છે. વર કન્યા જગતમાં વ્યાપ્ત ઈશ્વરની, દેવોના પ્રતિનિધિ રૂપ એવા અગ્નિની તથા સમાજની સાક્ષીમાં એક દિશામાં સાથે રહીને સાત પગલાં ચાલે છે, જે દ્વારા શરીરથી જુદા જુદા વર અને કન્યા આત્માની એકતા સિદ્ધ કરે છે. વિચારોની એકતા અને કાર્યોમાં સહભાગીપણું દર્શાવે છે. સપ્તપદીના સાત પગલાંનું એક એક લક્ષ્ય હોય છે. આ વિધિ વખતે વર અને કન્યા જે મંત્રનું ઉચ્ચારણ કરે છે તેમાં આ સાત લક્ષ્યોનું સૂચન જોવા મળે છે. જેમ કે એક, અન્ન વગેરેની સમૃદ્ધિ અર્થે, બે, શક્તિ પ્રાપ્તિ માટે, ત્રણ, ધન સંપત્તિની વૃદ્ધિ માટે, ચાર, સુખ માટે, પાંચ, કૃષિ કાર્યમાં સહાયક પ્રાણીઓની પ્રાપ્તિ નિમિત્તે, છ, વિવિધ ઋતુઓમાં સુખેથી જીવનયાપન અર્થે, સાત, સર્વ પ્રાણીઓની મિત્રતા પ્રાપ્ત કરવા માટે. આમ વિવાહ સંસ્કારના આ વિધિમાં યજ્ઞકુંડમાં રહેલા પવિત્ર અગ્નિની ચારે બાજુ માનવ જીવનના લક્ષ્યરૂપ ચાર પુરુષાર્થોની પ્રાપ્તિરૂપ કર્મમાં પ્રવૃત્ત થવાના આરંભ રૂપે વરવધુ પ્રદક્ષિણા કરે છે તથા સપ્તપદીના સાત પગલા ભરીને એકબીજાને અનુકૂળ રહીને મન, વચન અને કર્મથી પોતાના કર્તવ્યોનું પાલન કરવાનો સંકલ્પ કરે છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. એક, ધર્મ, અર્થ, કામ, મોક્ષાઃ ચતુર્વિધ પુરુષાર્થાઃ સંતિ. ઉત્તર અનુવાદ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. સ્પષ્ટીકરણ: આ વાક્ય વિવાહ સંસ્કારઃ નામના ગદ્યપાઠમાંથી લેવામાં આવ્યું છે, જેમાં સોળ સંસ્કારોમાંના પ્રમુખ એવા વિવાહ સંસ્કારના વિશિષ્ટ વિધિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. યજમાન અને પુરોહિત વચ્ચેના કલ્પિત સંવાદમાં પુરોહિત ગોર પોતાના યજમાનને વિવાહ સંસ્કારના મહત્વના વિધિ એવા પ્રદક્ષિણા વિધિથી માહિતગાર કરે છે. પ્રદક્ષિણા વિધિના ચાર ફેરામાંથી પહેલા ત્રણમાં કન્યાનું નેતૃત્વ રહે છે અને પછી છેલ્લા ચોથા ફેરામાં વરનું નેતૃત્વ રહે છે એમ કહે છે. આથી યજમાન ગોરને જણાવે છે કે મેં એવું સાંભળ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેથી આરંભની ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ હોય છે અને ચોથા મોક્ષ નામના પુરુષાર્થમાં વર આગળ હોય છે. માનવ જીવનના લક્ષ્ય તરીકે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થોને વર અને કન્યાએ પરસ્પર સહમતિથી સાધવાના છે. સ્ત્રી ત્રણ પુરુષાર્થોને સાધનારી ગૃહલક્ષ્મી છે. પતિના સ્વભાવને અનુકૂળ વ્યવહાર કરનારી સ્ત્રી પુરુષના ઘરનું મૂળ છે. જો પત્ની સુંદર, સુશીલ અને સૌજન્યપૂર્ણ હોય તો ગૃહસ્થાશ્રમ જેવો આનંદ આપનાર અન્ય કશું જ નથી. પત્ની દ્વારા જ ધર્મ, અર્થ, કામનું ફળ મળે છે, માટે તેને પ્રથમ ત્રણ પ્રદક્ષિણામાં આગળનું સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ જીવનના ઉત્તરાર્ધમાં સ્ત્રીને પુરુષના માર્ગદર્શનની જરૂર રહે છે. ચોથો પુરુષાર્થ મોક્ષને સાધવામાં પુરુષની આગેવાની મહત્વની હોય છે, માટે વરને ચોથી પ્રદક્ષિણામાં આગળ રાખવામાં આવે છે. મોક્ષ એટલે પરમ પદ અથવા મુક્તિ. તે પ્રાપ્ત કરવા વર અને કન્યાએ સુચારુ રૂપે ગૃહસ્થાશ્રમનું પાલન કરતા રહીને ધર્મ, અર્થ અને કામ એ ત્રણ સોપાન પૂર્ણ કરવા પડે છે. પ્રાચીન આચાર્યોએ આ પુરુષાર્થને લગતા શાસ્ત્રો રચ્યા છે. મહાભારતમાં પણ મહર્ષિ વ્યાસે ધર્મ ચાર્થે ચ કામે ચ મોક્ષે કહીને આ પુરુષાર્થોનો નિર્દેશ કર્યો છે. બે. સપ્તાનામ પદાનામ સમાહારઃ સપ્તપદી. ઉત્તર અનુવાદ: સાત પગલાઓનો સમૂહ સપ્તપદી. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય વિવાહ સંસ્કાર નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. કુળગુરુ અને યજમાનના સંવાદમાં સોળ સંસ્કારો અંતર્ગત પ્રથમ એવા વિવાહ સંસ્કારમાં અનેક વિધિઓ કરવામાં આવે છે. એ વિધિમાં પરિક્રમા અને સપ્તપદી મુખ્ય છે. અહીં યજમાન પુરોહિતને વિવાહ સમયે કરાતો સપ્તપદી નામનો વિધિ એ શું છે તેવો પ્રશ્ન પૂછે છે, જેના ઉત્તરમાં પુરોહિત સપ્તપદીનો અર્થ સાત પગલાઓનો સમૂહ એમ જણાવી આ વિધિની પાછળ રહેલો ઉપદેશ કહે છે. તે પ્રમાણે આ વિધિમાં વર કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે. ઘર પરિવારના કેટલાક કાર્યોમાં બંનેએ દિશા અને ગતિ એક સમાન રાખવાની છે અને ગૃહસ્થ જીવનનું પરિપાલન કરવાનું છે. આ વિધિમાં જગત વ્યાપક પરમાત્મા, દેવતાઓના પ્રતિનિધિ રૂપ અગ્નિ અને સમાજની ઉપસ્થિતિમાં આમને સાક્ષી માનીને વર અને વધુ સમાન દિશામાં સમાન ગતિ રાખીને સાત પગલા સાથે સાથે ચાલે છે. તેમજ ગૃહસ્થાશ્રમના ધ્યેયને પૂર્ણ કરવા માટે પ્રયત્નશીલ રહેવાનો સંકલ્પ વ્યક્ત કરે છે. વિવાહ સંસ્કારના અંતિમ તબક્કામાં વર કન્યા દ્વારા કરાતો આ સપ્તપદીનો વિધિ વૈદિક વિવાહ વિધિનો આત્મા છે. સપ્તપદીના સાત પગલા ગૃહસ્થાશ્રમના એક એક એમ સાત લક્ષ્યોને સૂચવે છે, જે અંતર્ગત અન્ન વગેરેની સમૃદ્ધિ માટે, શક્તિ માટે, ધન સંપત્તિની વૃદ્ધિ અર્થે, સુખ માટે, ગૃહસ્થી ચલાવવામાં મદદરૂપ થનારા પ્રાણીઓની પ્રાપ્તિ કાજે, પ્રત્યેક ઋતુના સુખના અનુભવ માટે, સર્વ પ્રાણીઓની મિત્રતા માટે, આમ સાત ધ્યેયોને નિશ્ચિત કરવામાં આવ્યા છે. ગૃહસ્થાશ્રમમાં રહીને પોતાના કર્તવ્યોનો નિર્વાહ કરનાર સહ કોઈ ધન્ય છે.